Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે અગિયાર અને મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની ગુડ. અને મેં અત્યારે સવાર સવારમાં છે ને ફોન કર્યો યુનિકોર્ન વાળાને કે ભાઈ આપણો ફોન આવી ગયો છે કે નહીં, તો હજી એ લોકોએ કાંઈ અપડેટ આપ્યું નથી. ગાઈઝ શું કરે છે ને એ કાંઈ ખબર નથી પડતી. બાકી શું કહેવાય, આજે બુધવાર કા ગુરુ ગુરુવાર થઈ ગયો આજે. આજે તો ફોન આવી જ જવો જોઈએ, કારણ કે ગમે એટલો દૂર હોય ને તો એ સવારમાં તો અહીંયા પાર્સલ મળી જ જવું જોઈએ. મને એમ છે હજી હું ફોન કરીને એટલે એમ બાનું દે, સર હજી પાર્સલ નથી આવ્યું કાં સ્ટેશન આવી ગયું છે, કોઈ લેવા જવા વાળા નથી, ચાર વાગે પાંચ વાગે એ દેવા આવશે ને ત્યારે તમને મળશે ને એવું બધું આવશે. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો ગાઈસ. સવારનો નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરી લો. બાકી ઉપર કોઈ નથી, બધા લોકો નીચે કાંઈક મશીન મશીનનું ને એનું બધું કામ કરે છે તો કાંઈક કરતા હશે. ગાઈસ વાગી ગયા બપોરના બાર અને જો આજે છે ને બહુ જલ્દી જમવાનું રેડી થઈ ગયું છે, પણ જમવાનું રેડી કર્યું નથી, રેડીમેડ લાવ્યા છે ને એટલે બાર વાગ્યામાં જમી લઈએ છીએ. તો જમવામાં કેટલા ટાઈમ તમે કહેતા હતા ને ચોલે પુલચા ચોલે પુલચા, તો ફાઇનલી આજે સોને છોલે પુલચા લાવ્યા છે અને જો બધા લોકો બેહી ગયા છે. આજે ચોલે પુલચાની પાર્ટી કરવાની છે. તો જો આમાં છે ચોલે, આમાં છે ચોલે એટલે આવું આવે શેણાનું શાક જેવું, અને આ પુલચા છે. અને પપ્પા પહેલી વાર જ ખાતા છે ને, રાધિકા મમ્મી બધા લોકો પહેલી વાર છે.
પહેલી વાર.
હું રોહિત તો કેટલી વાર ખાતા છું. તો ચાલો મમ્મી આવે એ બધાને પૂછ્યું કેવું લાગ્યું. અમને તો જો કે બહુ ભાવે છે. ગાઈસ છોલે ફૂલચે ખાવા માટે બધા બેહી ગયા છે ને જો પીરસી દીધું છે બધાને. અને આમાં દહીં એટલે કેમ એમ ઘરે બનાવેલું છે, ઘરે બનાવેલું છે ને, મને એમ કે રેડીમેડ લાવ્યા છે એટલે સવારનું પડ્યું હતું, મને એમ છે પેક છે.
છે. હા,
તો રાધિકાએ તો હજી સાખ્યા નથી, મમ્મીએ સાખ્યા કેવા લાગ્યા?
સારા છે.
સારા છે. તો એક પુલચે થઈ જાય તમારે.
થઈ હજી છે ને આપણે જો એ રહ્યું.
ક્યાં છે પૂરું?
થઈ રે નહીં થઈ રે રોટલી
પપ્પાને પૂછ્યું કેવા લાગ્યા, પપ્પાને મજા આવી ગઈ લાગે, ચાલુ કરી દીધું છે ક્યારનું હે કે નો ભાઈવા હે તને તારે તો શાખવાનું બાકી છે.
હમ સરસ ભાયો ભાયો સરસ.
આને તો કઈ પૂછવાનું હોય ને, અમારે તો અમે ખાતા જ હોય, કારણ કે અમને તો બહુ ભાવે જ તે.
ખાતા જ હોય તો
પણ આ ઘર કરતા ત્યાં જ ગરમા ગરમ નહીં, આ
ન્યા ખાવાની મજા આવે ગરમા ગરમ.
તો ગરમ જ છે છે.
ગરમ જ છે, પણ આપણે અહીંયા એવું છે મિક્સ સરખું ન થાય, ત્યાં તારે કમ્પ્લીટ થઈ જાય એમ.
હા હમ હમ ઘર કરતા તો ત્યાં જ મજા આવે ખાવાની. તો ચાલો બધા ચોલે ફૂલચે ખાવા. વાગી ગયા રોંઢાના પાંચ અને જો ઘરે આવી ગયા છે ને હવે આપણે ફાઇનલી ફોન લેવા જવાનો છે. અને એમાં થયું એવું, ફોન આવી ગયો તો ત્રણ સાડા ત્રણે એરપોર્ટ ઉપર. અત્યારે ડિલિવરી બોય વાળો દેવા આવ્યો અને હવે આપણે ત્યાં લેવા જવું. જો કે ચાર વાગ્યાનો ફોન આવી ગયો, પછી હું ઓફિસે આવી ગયો ને ઘરે આવીને ત્યારે જ જાઉં. તો અત્યારે ચા પાણીનો નાસ્તો કરીને નીકળીએ ફોન લેવા માટે. આપણો છે ને iPhone sixteen pro max આવી ગયો છે, તમને બતાવી દઉં અંદરથી આ કલર છે. હવે બાકીનું બધું છે ને ઘરે જઈને તમને બતાવી હું ડિટેલ બધી છે નહીં. ચાલો ગાઈસ ફોનનું અનબોક્સિંગ કરવી છે, બાકીનું બધું અંદર શું આવે તો તમને ઘરે જઈને બતાવી. ફાઇનલી જો ફોન ચાલુ થઈ ગયો છે આપણો. આ કલર લીધો છે, કેવો લાગ્યો કહેજો.
ફાઇનલી ગાઈઝ ફોન આવી ગયો છે, પણ અત્યારે છે ને હજી ઘરે પહોંચ્યા, છ વાગ્યાના ગયા હતા. બહુ બધો ડેટા હતો બસો જીબીનો, તો એ ડેટામાં ટ્રાન્સફર થતા છે ને આઠ વાગી ગયા ને ઘરે આવી ગયા હતા. બધું જમવાનું થઈ ગયું છે રેડી, જમી લઈને પછી આપણે ફોનનું અનબોક્સિંગ પાછું ઘરે કરવી. જોકે ત્યાં તો આપણે કરી જ નાખ્યું, તો અહીંયા આપણે બધાને બતાવશું. ત્યાં સુધીમાં હજી થોડા ઘણા ડેટા બાકી છે ને એ ટ્રાન્સફર થઈ જાય. તો જો બનાવી છે મમ્મીએ મસાલા ભાખરી, આ બાજુ મમ્મી બે ગયા છે, પપ્પા છે ને રોહિત છે, બધા લોકો સાથે ભાખરી ખાવા બે ગયા છે.
તારે તારે ફોન નહોતો આવ્યો એટલે તને આમ એમ થતું હતું ને કે ક્યારે આવશે ક્યારે આવશે એમ.
હા, પણ એવું નહોતું, જે દી આવવાનું હતું ને તે દી આવ્યો હોત ને તો ઓર મજા આવત.
આવી ગયો એટલે. હા હા હા.
હવે જે એક્સાઇટમેન્ટ હોય ને એ તૂટી ગયું, સમજે?
જેમ માણસ મોટું થાય ને એમાં અનેક વિચારો થાય તને.
વિચાર તો થાય ગાઈઝ, કારણ કે પૈસા આપણે એડવાન્સ આપી દીધા હતા એટલે બાકી તો કઈ ટેન્શન હોય નહીં. કે તમે બધા લોકો કોમેન્ટ કરો છો કે બર આવે છે ને ફોકસ બહુ વધારે થાય છે ને એ એક લોચો હતો, બાકી તો કઈ લોચો છે નહીં. પણ કાલથી હવે તમને નવા આઈફોનમાં શૂટ જોવા મળશે તો એનું ક્લિયરિટી કેવી છે ને કહેજો. બીજું એ કે હજી એમાં કેમેરાનું સેટિંગ કરવું જોઈએ, કારણ કે આ ફોન ડાયરેક્ટ એમાં કોપી થઈ ગયો ને તો આનું આ બેઠું સેટિંગ એમાં છે, એટલે એ મારે હજી ચેન્જ કરતા એક દી વહી જાય. ગાઈઝ ઘરે આવ્યા તો મમ્મી પૂછે છે કે તમે ફોન દોઢ લાખનો લીધો તો એની યારે બીજું કંઈ આવ્યું? તો બીજું શું આવે મમ્મી?
ગિફ્ટ નો આવે, ગિફ્ટ આવે ને
હે, એપલ વાળા કાંઈ આપતા નથી,
દિવાળી ઉપર લ્યો ને તો બધા આપે, અત્યારે કોઈ ન આપે.
દિવાળીએ લ્યો ને તોય ન આપે.
આપે પણ એ ઘરની આપે છે, પચાસ રૂપિયા વાળી પાણીની બોટલ કસકડાની આપે.
પણ હા તે દી ઓલા જગ આપ્યા હતા એવા ચાર્જરે નથી આપ્યું.
મમ્મીને ફોનમાં આપ્યા હતા એવું.
એને કહેવાનું એમ છે કે આટલો મોટો ફોન તમે મોંઘો લ્યો તો
તો ચાર્જર તો દેવું જોઈએ.
હમ ચાર્જરે નથી આપ્યું.
ચાર્જર તો આપવું જોઈએ ને.
આનું ચાર્જર ખાલી ચાર હજારનું આવશે.
ચાર્જર પણ આ એમને ચાર્જિંગ અહીં ખાલી ઇન્ડિયા નહીં, વિદેશમાં ક્યાંય નથી મળતા હારે નહીં.
નહીં,
ચાર્જર આપવાનું બંધ કરી દીધું. મેં એમ પૂછ્યું કે ચાર્જર આપવાનું કેમ બંધ કરી દીધું, તો એ લોકો એવું કીધું જો એ ફોનની અંદર ચાર્જર હોય ને તો માનો કે ફોન દોઢ લાખનો છે તો એક લાખ પંચાવન હજારનો થઈ જાય, તો એની ઉપર જીએસટી વધારે લાગે. એટલે આ લોકો હવે જેમ બને ને મોબાઈલ કંપની જેટલો નાનું બોક્સ બને ને એટલી ટ્રાય કરે છે. એટલે એની અંદર કાગળિયા ને એ આવતા ને એ નાના નાના કરી નાખ્યા છે. બધું ટેક્સના હિસાબે અહીંયા ઇન્ડિયા આવે ને એટલે બહુ બધું મોંઘું થતું જાય, એટલે કંપની છે ને બધી વસ્તુ નાની નાની કરતી ગઈ, એવું ફોનવાળાનું કહેવું છે. ગાઈઝ ફાઇનલી છે ને હવે ફોન અનબોક્સિંગ છે ને આપણે પપ્પા પાસે કરાવી છે, કારણ કે મેં એકવાર તો કરી લીધું હતું. ત્યાં એટલે કરવું પડ્યું કે ડેટાને એવું ટ્રાન્સફર કરવું હોય, બે કલાક વહી ગઈ ડેટા ટ્રાન્સફર કરતા. તો ચાલો મસ્ત મજાનું જો આ આમાંથી આપણે ફોન લીધો હતો, ફોન આવી ગયો છે. હવે પપ્પાને કહે કે અનબોક્સિંગ ખોલો, ખોલો પપ્પા, હાલો બોક્સ.
ના, આમાં ક્યાં કઈ છે પણ?
બોક્સ હોય ને અંદર એક,
હા, આવડું બોટનો પૈસા ને આવડું ખાલી આવડું બોક્સ જ ખાલી.
આ તવડું બોક્સ જ આવે.
બોક્સ મોટું ને ફોન નાનો.
ફોન નાનો, કોથળી એ લોકોએ મોટી આપી, બીજી હારે આપને એમ થાય લાડ બધી ગિફ્ટ આપી છે,
એમ નથી, આમાં આપણે દોઢ લાખ રૂપિયા આપ્યો હોય તો આપણે આમાં ગિફ્ટ ને એવું આ કોથળી ભરીને આપતા હોય તો.
પણ હવે નથી આપતા પપ્પા. હવે જો પપ્પા છે ને અનબોક્સિંગ કરે છે, આપણે આ પાછું લગાવી દીધું હતું પપ્પા આટું ખોલાવવા આટું જ તે.
તો આ તો બધું
બાકી તો આ રીતના ફોન છે. ફોનની સ્ટોરી કહી દે. આ સ્ક્રીન ઉપર છે ને આપણે બે ફોટા લગાવેલા છે, હું કરવા લગાવવાની બધી સ્ટોરી તમને કહે. આની પછી હવે છે ને નવા ફોનમાં શૂટ કરી અને તમને જૂનો ફોન બતાવી કે એની હાલત શું હતી ને બધી, અને કેટલા વર્ષ થઈ ગયા.
આનો ચાર્જર તો નથી.
હે, ચાર્જર હજી લેવા જવાનું છે અત્યારે તે.
ચાર્જર ચાર્જર વિના થોડો ફોન હાલે એમ નહીં.
ચાર્જર લઈને આવું ને હમણાં તો
આ કંપની વાળા કેવાય કેવાય કે આવડો મોટો કિંમતે આપણે ફોન લઈ તો ચાર્જર નું આપે એમ.
ચાર્જર ન આપે, ખાલી આ કેબલ આપે અને
તો કેબલ તો આપે, પણ કેબલ વિના તો થોડું ચાર્જર થાય.
અને આ પિન આપે ખોલવાની, બસ બે વસ્તુ જ આપે.
કંપની તો આટલા બધા પૈસા ભાગો, ચાર્જર તમને આપે નહીં.
તમારે લેવો છે આઈફોન?
ને મને તો ઇંગ્લિશ આવડે નથી આવડે.
તો એમાં ઇંગ્લિશ તો ઓલામાં gujarati આવે એટલે આમાં gujarati કદાચ આવવા મળ્યું છે. આવવા મળ્યું છે હવે આમાં gujarati નથી આવતું તો જાઓ ગાય જા આવે છે કદાચ.
નથી આવતું. ખ્યાલ છે ત્યાં લગી નથી આવતું, આવતું જ ખબર નથી.
આ રીતના ફોકસ થાય એટલે આ લેવો પડ્યો. અને જો પપ્પા તો હવે ફોટો બોટો પાડે છે.
ફોટો પાડી લીધો મેં તો હવે. હા,
પપ્પાએ પેલો ફોટો એના ફોન અલા મારા ફોનમાં એનો પાડી લીધો. અને બીજું એ કે બસ એટલું જ આવ્યું છે. બીજા તો ટીગરિયા આવતા હતા ને એ બંધ કરી દીધા. મેં તમને વાત કરી હતી ને કે બોક્સ જેમ લાઇટ વેટ થાય ને એવું, અને આ નોટિસ વાળું મોટું આવતું હતું ને એ નાનું કરી દીધું. પપ્પા જો સેલ્ફી સેલ્ફી લઈ છે, કેવા આવે ફોટામાં?
હું જોઉં છું, ફોટો સારો આવ્યો જો,
હે તો જો પપ્પાએ સેલ્ફી લઈ લીધી છે. હવે હા, હવે મારે પાછું સ્ટોરેજ આવવું જોઈએ, કેમેરાનું સેટિંગ કરવા, ચાર્જર લેવા અને આનું કવર ને ગ્લાસ ને બધું આજના જ નાખવું જોઈએ.
સુપર ફોટો આવ્યો. હા,
કારણ કે ગાઈઝ ફોન એટલો ઓલો મોંઘો હોય ને હાથમાં જ પડી જાય ને, કારણ કે વિડીયો શૂટ કરતા લસરી જાય તો ડિસ્પ્લે ડેમેજ ને એવું થાય, એટલે આજના જ આની.
લે તારા ફોન જોય તો
હે
આપણે જૂના ફોનમાં એમ જ થયું હતું ને, પડ્યો તો એટલે તો એનું સ્પીકર ખરાબ થઈ ગયું.
મમ્મીને
હા, રોહિતે પાડ્યો તો એ એમ કે પાછો મેં પાડ્યો તો એમ.
હા, મેં કાંઈ પડ્યો નતો.
અમે એક જગ્યાએ જમવા ગયા હતા, હોટલ ઉપર પડ્યો હતો અને રોહિતની કોણી અડી ગઈ, એટલે
કોણી હતી એવું
લે આ ફોન તો જો તું આ
એમાં કોઈનો દોષ નથી.
એમને મેં પાડ્યો હતી, તારે અત્યારે નવો આવ્યો ને.
તો હા એ વાત છે, તોય વરદી તો આપ્યો વગર કાનના સ્પીકરે, લાઉડ સ્પીકરમાં વાત કરતો.
એ એવું નથી, એવું નથી. ગમે વસ્તુ ઘરમાં તમે લાવો બરાબર, તો તૂટે નહીં તો એ લોકોની દુકાન કેમ હાલે?
હમ હા,
એટલે વસ્તુ ગમે આવે એ તો તૂટવી જરૂરી જ છે.
તૂટવાની તો છે, નાશવાન તો છે જ તે.
હા, નાશવંત છે, પણ એમાં કોઈ તમારા આમ સ્વભાવ શાંત અને સારો રાખવો પડે.
હમ
મતલબમાં તમારી વસ્તુ તૂટે નહીં તો ઓલા
હમ
હમ.
લોકોની દુકાન નો હાલે.
ઓકે ચાલો ભાઈ, હવે છે ને
એમ વાત નથી, આપણી આપણી દુકાન હાલતી હોય તો એ લોકોની દુકાન હાંકવા જવાય ને.
આમાં
હાંકવા જવાય ને એમ આપણી હાલવી જોઈએ ને હારો હાર.
હા,
એ તો આપણે હાલે તો જ નહીં. એમાં શું છે, અત્યારે વસ્તુ ત્યારે આપણે જરૂર જ છે બરાબર.
હમ
એટલે આપણી દુકાને હાલે તો પછી એની હાલે.
હમ હમ તો ચાલો ગાઈઝ.
તો મતલબમાં વસ્તુ ગમે, આ તો ફોનની વાત નથી, ગમે વસ્તુ ઘરમાં તમારા તૂટી જાય તો સમય સંજોગને આધીન જ તૂટે છે એ.
હા હમ એવું છે.
હા, કારણ કે તો જ એ લોકોને દુકાન હાલે.
મમ્મી આવી ગયા, મમ્મીને ફોન બતાવી દઈ. મમ્મી કેવો લાગ્યો ફોન તમને?
ફોન આમ હળવો હારો છે, વજન નથી, વજન નથી.
હે વજન નથી
એમને આ તમારો તેર હજાર નો ને એમાં શું ફરક છે?
મમ્મી?
મારો વજન વાળો લાગે ભારે, આ હળવો લાગે,
વજન વાળો લાગે.
લે ફરક તો હોય જ તે.
નાનો લાગે. મારે મોટો કેટલો છે આમ જો, મારો મોટો છે.
હે ભાઈ એમને રોહિત નો દોઢ લાખ નો જ આવ્યો, મારી કરતા એનો ફોન મોટો લાગે.
હમ.
એનો જોયો?
એનો તો વાપરે છે એ જોયો જ હોય ને.
મોટો મારે અંતિમ મોટો છે.
હા, તો આ ફોન તમને આમાં નવું શું લાગ્યું? આ ફોનમાં જૂનો હતો ને નવો લીધો એમાં
ઈ જૂનો મને ઈ મોટો છે, આ નાનો છે. ઈ ફેર છે
નવું એમાં એવું લાગ્યું
અમુકનો આ મોટો છે ને આ નાનો છે.
ટપકો ટપક.
મમ્મી
નહીં, કેમ મને તે આ નાનો લાગે છે?
નહીં, એ આમ બોડીમાં મોટો છે, આમ બોડીમાં પતલો છે આ.
હમ
આ પતલો છે પણ આમે એનાથી લાંબો છે પાછો.
હા, એમથી લાંબો છે.
સારો છે, સરસ છે લ્યો.
ચાલો ગાઈઝ, મમ્મીને ગમી ગયો. હવે તમને વાત કરું કે જૂના ફોનમાં હું પ્રોબ્લેમ હતો
વાપરો.
આ કવર લઈ લો.
અને બધું મારું હું છે ને એ એ હવે શૂટ કરી હું નવા ફોનમાં. એ રીતે આજનો આજનો વિડીયો નવા ફોનમાં આવે એ કહેજો એનું શૂટ કેવું છે, કે કાલ થોડોક કેમેરામાં એમાં સેટિંગમાં ચેન્જીસ કરવું જોઈએ એ તમને બતાવી.
તો ગાઈઝ,
અત્યારે જે હું શૂટ કરું છું ને એ નવા ફોનમાં શૂટ કરું છું, તો તમે લોકો કહેજો કે નવા ફોનનું રિઝલ્ટ કેવું છે, ઓલા ફોન કરતાં વધારે સારું છે કે નહીં, કારણ કે બહુ ડિફરન્સ થઈ ગયો. ચાર વર્ષ મેં એ ફોન આપ્યો, ચાર વર્ષ પછી આજે છે ને ફાઇનલી નવો ફોન લીધો છે. તારું શું કેવું, આમાં કેવું રિઝલ્ટ દેખાય છે?
મેં હમણાં જોયું, સારું આવતું હતું, લાગે છે એવું, પણ અપલોડ કરે પછી ખબર પડે.
સારું આવે છે? અપલોડ કરવી પછી ખબર પડે. તો જો મમ્મી તો હજી બોક્સ જ જોવે છે.
મારું એમ કહેવાનું કે ચાર વર્ષ વાપરો તો દોઢ લાખ નાખ્યો, ચાર વર્ષે વરે વરે નવો નવો પચી પચી નો આવી જાય કરી કરીને, પણ નવા થઈ જાય ને વર્ષે વર્ષે
હે, પણ વરિયે ને વરિયે ન લેવાનો હોય ને મમ્મી, એ વાત તો બરોબર છે, ફરક નહીં ને.
પણ નવા કરીને એમાં કાંઈ ફરક ન પડે.
સારું બતાવે ને નવામાં તો
ના ના, એ એમાં એનું તમારા ફોનમાં જે રિઝલ્ટ છે ને એની કરતાં સારું આવે.
વિડીયો ઉતારવા માટે એપલ નો જ ફોન સારો.
એના વીસ હજાર રૂપિયા આપે એમ કહે છે કંપનીવાળા, આપી દેવો છે?
ના રે
નો અપાય,
હે,
ના, ભલે ને ફોટા પાડવા થાય,
નો અપાય
અકર પાંચ છ હજારનો ખર્ચો છે,
તો એ ખર્ચો કરાવી નખાય,
ફોટા પાડવા થાય.
એવું છે.
પણ અપાય નહીં.
તો હવે ગાઈઝ વિચારવી છે કે આનું શું કરવું. બાકી તમને બોક્સની વાત કરું, બોક્સમાં કાંઈ લાંબુ નીકળ્યું નહીં, ચાર્જર ને એવું હતું. પણ વાત કરું આ જૂના ફોનની, તો આણે ચાર વર્ષ આપણે આરે સાથ આપ્યો છે. એને શું કેવું, ચાર વર્ષ આયલો.
હા, ચાર વર આયલો.
અને અમે ક્યારેય બહુ જલ્દી તો ફોન વેચતા તો નથી જ તે, પણ આ વખતે એવું હતું વેચી નાખું, પણ પપ્પાએ ના પાડી એટલે આપણે શું કહેવાય આને રિપેર કરી નાખશું. અને બીજું એ કે ચાલો આ ફોનની કન્ડિશન જૂના ફોનની કેવી છે ને એ તમને હવે બતાવું. તો ગાઈઝ આ જૂનો ફોન છે ને એમાં જે ઉપરનું સ્પીકર આવે ને એ બંધ થઈ ગયું હતું, વરસ દિવસ થા તોય હું છે ને લાઉડ સ્પીકરમાં વાત કરતો, કારણ કે આખો દીમાં મારે બહુ એટલા બધા ફોન ન હોય, ચાર પાંચ જ આવે. બાકી કન્ડિશન છે ને જે નવો ફોન લીધો ને એવી સેમે સેમ કન્ડિશન છે. આમાં એક જગ્યાએ ક્યાંય ટચકોય પડ્યો નથી, કારણ કે આને કવર વિના મેં યુઝ કર્યો જ નથી. ઘણા લોકો આઈફોન કવર વિના યુઝ કરતા હોય, પણ હું નથી કરતો, કારણ કે મારે હાલતા ફોન કાઢવાના હોય ને એવું હોય. આની સોએ સો ટકા કન્ડિશન છે, પણ ખાલી આમાં એક લેન્સ જે શિફ્ટ થાય છે ને એ થતો બંધ થઈ ગયો, અને બીજું એ કે સ્પીકર કાનનું ખરાબ થઈ ગયું. બીજું એ કે જે ગમે ત્યારે મેં આઈફોન લીધા છે ને, અત્યારે એક પ્રોબ્લેમ એ આવ્યો છે કે મારા બે આઈફોન મેં લીધેલા છે લાઈફમાં મારી, એ આઈફોનના હજી આમાં બતાવે છે. તો હવે એને ડિલીટ કઈ રીતના કરવું ને એ મારે શીખવાનું છે, હું તને હમણાં બતાવી.
હું બતાવે?
અને બીજું એ કે હા, જેટલા પણ આઈફોન લીધા ને એમાં મારો આ ફોટો ફિક્સ જ હોય, અને બીજો અંદર વોલપેપરમાં આ ફિક્સ જ હોય. આ ફોનમાં એમ હશે. એટલે જેટલા ફોન લીધા ને એમાં ફોટા મેં કોઈ દી ચેન્જ કર્યા નથી, કાંઈ નહીં. હવે આપણે જવાનું છે આનું ચાર્જર ગોતવા અને કવર લેવું, ગ્લાસ નખાવશું. તો ચાલો એ તમને આવીને બતાવી કેટલાનું આવ્યું ને શું છે ને બધું.
ગાઈઝ, વાત કરું તો આપણે લીધો છે iPhone sixteen pro અને પાંચસો બાર જીબી લીધો છે અને હજી આપણે ચાર્જર લેવાનું બાકી છે. મસ્ત મજાનો ગ્રે કલર લીધો છે. તમે લોકો કહેજો ગ્રે લીધો એ સારો કે વ્હાઇટ લીધો હોત તો એ સારો હતો. બીજું એક, આ ફોનમાં ખાલી છે ને અહીંયા જે આવે ને સેન્સર એ જ નવું છે, બાકી કાંઈ નવું નથી. ફિફ્ટીન પ્રો લઈ લો ને તો હાલે, પણ મારે હજી ચાર વર્ષ પછી આ ફોન બદલાવાનો હોય એટલે હું જે લેટેસ્ટ મોડલ હોય ને એ જ યુઝ કરું. હવે જોઈશી આ ફોન આપને કેટલો સાથ આપે છે. બીજી વાત તો આમાં કાંઈ નવું નથી, નવીન એ છે કે આમાં બે બાજુ સી પિન આવે, આમાં સી પિન નહોતી આવતી. હવે ફ્યુચરની વાત કરવી તો ફ્યુચરમાં તો આપણે એટલી બધી બહુ આઈડિયા છે નહીં. હવે યુઝ કરવી, ફોટોગ્રાફિકને એવું કરવી પછી ખબર પડે કેવું છે. તો ચાલો, અત્યારે તો જે સેમ આમાં સેટિંગ હતું ને એ જ આમાં છે, પણ આનું સેટિંગ હવે મારે જોવા તો સ્ટોરમાં જ આવવું જોઈએ, એમાંથી એનું જે સેટિંગ હશે એ પહેલાં પ્રોપર કરી, પછી કોઈ બ્લોગર હશે એની પાસે સિક્સટીન પ્રો હશે એને મેસેજ કરી નવું સેટિંગ મગાવી ત્યારે વિડીયો સરખો આવશે. તો હવે જોઈશ. અત્યારે હું એચડીમાં શૂટ કરું છું, પણ નવું સેટિંગ અત્યારે હું કરી આવીને પછી ફોર કેમાં શૂટ કરી, એટલે બધા એમ કહે કે એચડી કરતાં ફોર કે સારું વિડીયોનું રિઝલ્ટ આવે. તો હવે જોઈએ છીએ. હવે બાકી તો વાત રહી કવરની અને ચાર્જરની, તે લઈને આવું ને એટલે તમને નવા ફોનમાં શૂટ કરીને પાછો બતાવી. ના વાગી ગયા છે સાડા દસ અને જો ઘરે આવી ગયા છે. ફોનનું ખાલી કવર ને કાચ નાખ્યો છે, ચાર્જર લેવાનું ચાર્જર મળ્યું નથી, જે અમારે ત્રીસ વોલ્ટનું જોઈ ને એક બે જગ્યાએ હતું ને, તો કાલે સવારે ક્યાંકથી ગોતીને આપણે ચાર્જર લઈ આવશું. અને એની સાથે છે ને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. કાલથી અને પોમદીથી આપણે બે વાર અલગ અલગ મોડમાં વિડીયો ઉતારવાની ટ્રાય કરવાની છે. એમાંથી જે બેસ્ટ મોડ રાખ લાગશે ને એ મોડમાં આપણે ડેઈલી વ્લોગ શૂટ કરીશું. આજથી તમને ફૂલ ક્લિયરિટીવાળા અને સારા વોઇસવાળા વિડીયો જોવા મળશે. તો કેવા કાંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. ચાલો, એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબનું ગ્રુપ લાઈક કરી દેજો. Thank you for watching, bye.